બનાસકાંઠામાં પથ્થરમારાના વાયરલ વિડીયોનો મામલો સામે આવ્યો છે. અંબાજી નજીક રાણપુર ઘાટીનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. કોઈ કાર ચાલકે આ વિડીયો ઉતારી વાયરલ કર્યો હતો અને પોતાના વિડીયોમાં ઘાટીમાં પથ્થર થતો હોવાની જણાવી હતી વાત અને રાણપુર ઘાટીમાં કેટલાક લોકો પથ્થરમારો કરતા હોવાની વાત સામે આવી રહી છે. વાયરલ વિડીયોને લઈ અંબાજી પીઆઈનું નિવેદન સામે આવ્યું છે અને પથ્થરમારાનો આવો કોઈ જ બનાવ બન્યો નથી. પીઆઈ ગોહિલ કાર ચાલકે માર્ગ પર પડેલ પથ્થરો જોઈ આવ્યું હતું નિવેદન અને પીઆઈ ગોહિલ આ મગર પર વાહન વ્યવહાર રાબેતા મુજબ ચાલુ હતો અને પીઆઈ ગોહિલ આવી ઘટના બાબતે અન્ય કોઈ ગાડી ચાલકે આ વાતને નથી કર્યું સમર્થન.
અંબાજી હડાદ રોડ ઉપર રાણપુર આંબા ગામે એક ફોર વ્હીલના ચાલકને પથ્થરમારો થયેલ ને એ એ બાબતનો એક વિડીયો વાયરલ થયેલો, તો તાત્કાલિક પોલીસ ત્યાં પહોંચી ગયેલ. કોઈ પથ્થરમારો થયેલ ન હતો અને કોઈ લૂંટનો પણ બનાવ બનેલ નથી, પરંતુ રોડ ઉપર બે પથ્થર હતા, એના પર આ ફોર વ્હીલ ગાડી ચડી ગયેલ. પથ્થરો હટાવી હટાવી દીધેલા છે અને કોઈ અણછાજતો બનાવ બનેલ નથી. હાલ ભાદરવી પૂનમનો મેળાનો જે માહોલ છે એમાં અંબાજી પોલીસ સતત ચોવીસ કલાક ખડે પગે પેટ્રોલિંગમાં છે અને આ બાબતે યાત્રાળુઓની સુરક્ષા માટે સતત ચિંતિત છે.